હમણાં જામનગરમાં ઘણું બધું પાણી આવ્યું હતું અને આ પાણી અતિવૃષ્ટિને કારણે લગભગ ઘણા બધા વોર્ડમાં પાણી ભરાઈ ગયું હતું. એમાં ઘણા લોકોને પૈસા મળ્યા છે, ઘણા લોકોને પૈસા નથી મળ્યા. એટલે આ લોકો ગયા વખતેની જેમ જ કહે છે કે કોમ્પ્યુટરમાં નામ છે ને પૈસા મળશે, કોમ્પ્યુટરમાં નામ નથી ને પૈસા નહીં મળે. તો ઘણા એવા વ્યક્તિ છે કે જેની પાસે ઝેરોક્સું નીકળી છે, એને ફોર્મ ભર્યા છે પણ કોમ્પ્યુટરમાં નામ નથી નીકળતું. એટલે આજે સાહેબ પાસેથી અમે પહેલો તો સંતોષકારક જવાબ લઈ લીધો કે જેનું કોમ્પ્યુટરમાં નામ છે ને એને 30 દિવસ નહીં પણ 15 દિવસની અંદર પૈસા દઈ દેશે. આ લેખિતમાં લઈ લીધું છે અને અમે એક અઠવાડિયાની મુદત આપી છે કે જેનું કોમ્પ્યુટરમાં નામ નથી ને એનું અઠવાડિયાની અંદર તમારા જે સાહેબુએ ફોર્મ ભર્યા હોય ને એ સાહેબુ પાને બોલાવી અને ફોર્મ અલગ અલગ કરાવી અને કોમ્પ્યુટરમાં નામ ચડાવો. જો આવતા સોમવાર સુધીમાં જે લોકોના નામ કોમ્પ્યુટરમાં નથી નીકળ્યા ને તો ફરીથી અહીંયા પ્રાંત અધિકારીની ઓફિસનો પ્રાંત સાહેબનો ઘેરાવો થશે, જે આજે થયો છે એ. આવું અમે લગભગ દિવાળી સુધી કરશી અને દિવાળી પછી હજી પણ સંતોષકારક જવાબ નહીં આવે તો સીએમ સાહેબને પોઝિટિવ રીતે મળવા જશી કે તમે ઉપરથી જે પૈસા આપો છો ખબર નહીં અહીંયા શું કરી અને એમ કહી દે છે કે તમારા ફોર્મ ખોવાઈ ગયા છે ને તમારું ફોર્મ નથી ને તમારો આ આધાર નથી ને તમારો પેલો આધાર નથી અને એમ કરી અને ગરીબ માણસોના પૈસા દેતા નથી. એટલે આજે 4 ટેબલ ચાલુ કરાવ્યા છે, ફોર્મ ચેક કરે છે, જેના નામ છે એને પૈસા 15 દિવસની અંદર મળી જશે અને બાકીનાનું આ સોમવાર સુધીમાં સર્વે થશે, નહીંતર આવતા સોમવારે અમે ફરી એકવાર પાછા આવશી.
jamnagar મહાનગરપાલિકાના કોર્પોરેટર શ્રી રત્નાબેનની જે રજૂઆત હતી કે ઘણા લાભાર્થીઓના ખાતામાં હજી સુધી જે સહાયની રકમ જે છે જમા નથી થઈ, તે બાબતે તેઓને અમે અત્રેથી એમને સમજૂત કરવામાં આવેલ છે કે કોઈ પણ એકાઉન્ટ નંબર અથવા તો નામમાં જો અગર વિસંગતતા હોય છે તો એ એના કારણે કદાચ ના થયા હોય તો એમને આપણે જે નીચે જનસેવા કેન્દ્રમાં આપણે 4 ટેબલની જે વ્યવસ્થા કરી છે કે જેમાં જેને સહાય જમા ન થઈ હોય તો એ લોકો ત્યાં એમની વિગત લખાવે છે અને આપણે એમને વેરીફાઈ કરી અને સાચો એકાઉન્ટ નંબર મેળવી અને એમને આગળની પ્રોસેસ જે છે અમારે એમના ખાતામાં જમા થાય એ કરી દેવામાં આવશે. અને જે ઘરવખરી અને કપડાં સહાયની જે છે એમને ચૂકવણું જે છે એ આગામી દિવસોમાં એમનામાં જમા થઈ જ જશે, એ અત્યારે પ્રોસેસમાં જ છે. ખાલી ફક્ત ને ફક્ત જે આ એરરવાળા જે છે, કોઈ વિસંગતતાના કારણે જો અગર જમા ન થયા હોય તો એના માટે આપણે આ રીતની વ્યવસ્થા નીચે કરવામાં આવેલ છે. અને કોઈપણ લાભાર્થી જે છે જેમને ખરેખર મળવાપાત્ર સહાય છે એ વંચિત ન રહી જાય તે તમામ આપણે સુનિશ્ચિત કરવામાં આવશે. જે છે જેટલાના આપણે જે ટીમ સર્વે દ્વારા જે ફોર્મ આપણે અહીંયા જમા કરવામાં આવેલ છે એ તમામને આપણે ચૂકવણા કરવાની વ્યવસ્થા છે. અને સર્વે દરમિયાન જે આપણે લાભાર્થી જે લોકોને નુકસાન અસરગ્રસ્ત જે ઘરો છે એ સર્વે દરમિયાન જેમના ફોર્મ અહીંયા જમા થયેલા છે એમને આપણે સહાયની રકમ પૂરી પાડવામાં આવશે. એવી આવી છે કે ફોર્મ આપેલા છે પરંતુ એમનું નામ નથી અને એમને હજી એમના બેંકના ખાતામાં એમને જમા નથી થયા, એના માટે પણ મારું એ જ કહેવાનું છે કે એવા કોઈ હોય તો આપણે એમની વિગત એમની આપણે નોંધી લઈએ છીએ અને ત્યાર પછી અહીંયાથી વેરિફિકેશન જે વોર્ડ નંબર છે એમનો, એમના જે ફોર્મ ત્યાં એમને ફોર્મ છે કે કેમ, એમનું ખરેખર ફોર્મ ભરાયેલ હતું કે કેમ એની ખાતરી કરી અને પછી એમાં અમે આગળની કાર્યવાહી કરવાની થાય છે. જો 4 ટેબલથી જો નહીં થાય તો અમે વધારે ટેબલની વ્યવસ્થા કરી અને લોકોને અગવડતા ન રહે એ માટેની વ્યવસ્થા કરીશું.